જાગૃત નાગરિક બનો, કાયદાથી ડરો નહીં, ભ્રષ્ટાચાર પકડો. કાયદાથી ડરો નહીં અને કાયદા શીખો. ફોટા પાડતા કે રેકોર્ડિંગ કરતા બળજબરીપૂર્વક રોકવામાં આવે એ કલમ 323 ને 350 મુજબ ફોજદારી ગુનો બને છે. બંધારણની કલમ 19 મુજબ દરેક નાગરિકને વાણી અભિવ્યક્તિ સ્વતંત્રતાનો હક છે. રોડ રસ્તા ઉપર કે સરકારી કચેરીમાં કે અન્ય કોઈ જગ્યાએ મોબાઈલથી વિડીયો ન ઉતારી શકાય એવો કોઈ કાયદો ભારતીય કે ગુજરાતમાં બન્યો નથી. જેવી રીતે રજિસ્ટર્ડ અને નોન રજિસ્ટર્ડ મીડિયા દરેક જાહેર પ્રવૃત્તિનું મીડિયા રેકોર્ડિંગ કરી શકે, એવી જ રીતે દેશને કર ચૂકવતો દરેક નાગરિક સરકારની કોઈપણ પ્રવૃત્તિનું રેકોર્ડિંગ કરી શકે છે. જ્યાં ખોટું થતું હોય, જ્યાં તમારી સાથે અન્યાય થતો હોય, ત્યાં તમે બિંદાસ્ત રેકોર્ડિંગ કરી શકો છો. જો તમને રેકોર્ડિંગ કરતા બળજબરીપૂર્વક રોકવામાં આવે તો એ કલમ 323, 350 મુજબ ફોજદારી ગુનો બને છે. અત્યાર અગત્યના સરકારી સંસ્થા જેવા કે ઇસરો, અણુમથક, સીબીઆઈ, હાઈકોર્ટ વગેરેની અંદર કે બહાર વિડીયો કરવો ગુનો બને છે. બાકી કોઈ પણ જાહેર રોડ ઉપર બનતી કોઈ પણ સરકારી કાર્યવાહી કે અન્ય બાબતનો વિડીયો ઉતારવો એ કાયદે. કોઈ સરકારી વ્યક્તિ તમને વિડીયો બનાવતા રોકે તો એને પૂછવાનું, કયા કાયદા પ્રમાણે હું આ વિડીયો ન ઉતારી શકું, કઈ કલમ મુજબ વિડીયો કરવાની મનાઈ છે? અને બીજું, કોઈ સરકારી વ્યક્તિ ખોટું કરતો તો તેનો સાથે વાતચીત કર્યા વગર તેનો સ્પર્શ દૂરથી ઊભા ઊભા વિડીયો કરવો એ કોઈ સરકારી કામના અડચણ નથી. આપણે કોઈ પણ સરકારી કર્મચારીની જાહેર ફરજનું અવલોકન કરવાનો અધિકાર ધરાવીએ છીએ. રેકોર્ડિંગ કરશો તો પોલીસ બોલાવીશ અથવા ફરજમાં રૂકાવટ કરીશ એવી બધી ધમકીઓથી ડરવું જોઈએ નહીં. ડર કે આગે જીત હૈ. મિત્ર, દેશ છે ને કાયદો, કાનૂન, નીતિ, નિયમ મુજબ હાલે છે. કોઈ ધર્મ કે નાતી જાતિના આધારે નહીં. તમે દરેક જગ્યાએ, મતલબ શિક્ષણ છે, આરોગ્ય છે, રોજગાર છે, બરાબર, એવી કોઈ પણ જગ્યાએ, કોઈ પણ કચેરીમાં, સરકારી કચેરીમાં કે કોઈ પણ કચેરીમાં તમે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. જ્યાં તમને ક્યાંય પણ ખોટું લાગતું હોય તો. છતાંય તમને એવું લાગે તો અમે અમારી SatyaSena Samachar YouTube channel બનાવી છે, એ તમે જોઈ શકો છો. અને આવનાર દિવસોમાં અમે તમને બતાવશું કે અમે કઈ કઈ જગ્યાએ રેકોર્ડિંગ કરી છે અને અમને ભલે કોઈ રોકીને બતાવે, અમે જોઈ, અમને ખબર છે કે અમારા હક ને અધિકાર શું છે. તેમજ અમે સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી છીએ.